ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજથી અલુણા વ્રતની શરૂઆત થઈ ગઈ છે ત્યારે માર્કેટમાં ડ્રાયફ્રૂટ સહિત અન્ય ઉપવાસની વેરાયટીઓ આવી ગઈ છે. આમ તો ડ્રાયફ્રૂટ્સ મુંબઈથી આવે છે. ખાસ ગોવાના કાજુ, અફઘાની અંજીર, ઈરાની પિસ્તા સહિત અલગ અલગ કન્ટ્રીની અલગ અલગ વેરાયટી આ વખતે અલુણા પર જોવા મળશે. કાજુમાં 20થી 25 પ્રકારની વેરાયટીઓ છે, જ્યારે અંજીરમાં ઈરાની, પાકિસ્તાની અને અફઘાની વેરાયટી છે, જ્યારે બદામમાં અમેરિકન, ઓસ્ટ્રેલિયન. આ વખતે કિંમત ગયા વર્ષ જેવી છે. કાજુ 1100 રૂપિયા પ્રતિ કિલોથી શરૂ થાય છે અને 550 રૂપિયા કિલો પણ છે. અંજીર 1200 રૂપિયા પ્રતિ કિલોથી લઈ 2000 સુધી છે. બદામ પણ 500 રૂપિયાથી લઈ 800 રૂપિયા સુધીની છે.
ભરતભાઈ ગાંધી, દોરાબ દારૂ મસાલાવાલા.
ભરતભાઈ, અલુણા જયા પાર્વતી વ્રતની શરૂઆત થઈ રહી છે. કઈ વેરાયટી બજારમાં આવી છે? શું ભાવ વધારો થયો છે?
સૂકા મેવામાં હેલ્થ વાઇઝ જોઈએ તો આપણે અફઘાની વસ્તુ, સૂકા મેવામાં અફઘાન દેશથી આવે છે જે વસ્તુઓ, એ ઘણી સારી આવે છે. હેલ્થ વાઇઝ એ ખાવામાં સારી પડે છે.
શું પ્રાઇસ છે અને ગયા વર્ષની સરખામણીમાં કેવું છે?
લોકો સારી વસ્તુ ખવડાવવા માટે, છોકરાઓને ખવડાવવા માટે જે સારી વસ્તુઓ આવે છે એમાં કાજુ, બદામ, પિસ્તા, આલુ, અંજીર, અખરોટ જેવી નેચરલ વસ્તુઓ અફઘાનથી આવે છે તે ખવડાવે છે. અને આમાં જે સૂકા મેવામાં જે ગત વર્ષે જે ભાવ હતા એમાં કોઈ ભાવ વધારો થયો નથી, પરંતુ હેલ્થ વાઇઝ થોડી કોસ્ટ મોંઘવારીને લીધે લોકો થોડી ખરીદી ઓછી કરે છે.
એ સિવાય ઉપવાસને લઈને કઈ નવી વેરાયટી બજારમાં આવી?
બીજી નવી વેરાયટીઝોમાં ડ્રાયફ્રૂટ કેસરની કેડબરી આવે છે, કાજુ પૂરી છે, વિવિધ જાતની ડ્રાયફ્રૂટની ચીકીઓ છે, જેવી નવી આઇટમો આવેલી છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.